જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. હવે ફેસમાં એક નવો ગ્લો લાવવા માટે, કુદરતી રીતે ચહેરાને ચમકદાર બનાવવા માટે જબરદસ્ત ઘરેલું ઉપચાર તમારી સાથે શેર કરું છું. ઘણા લોકો ઘણા મહેંગા મહેંગા કેમિકલવાળા પ્રોડક્ટ યુઝ કરે છે, પણ ચહેરાની સ્કિન છે તે ખરાબ થતી જાય છે. તો કોઈ પણ પ્રકારના કેમિકલવાળા પ્રોડક્ટ યુઝ કરી ને પોતાની ફેસની સ્કિન છે તે ખરાબ કરવાની જરૂર નથી. આપણી ફેસની સ્કિન હોય છે તે સાવ સોફ્ટ હોય છે, અમુક કેમિકલવાળા પ્રોડક્ટ તે સહન નથી કરી શકતી. તેના કારણે ઘણા લોકોને રિએક્શન આવે છે, ખીલ થવા લાગે છે, એકને, પિમ્પલ્સ અથવા તો પિગમેન્ટેશન, ડાર્ક સર્કલ અથવા તો ઓપન પોર્સ, આવી ઘણી પ્રકારની ચહેરા બાબતને લગતી પ્રોબ્લેમ થાય છે. તો કોઈ પણ પ્રકારના કેમિકલવાળા પ્રોડક્ટ તમારે ફેસ ઉપર એપ્લાય કરવાની જરૂર નથી. જબરદસ્ત ઘરેલું ઉપચાર તમારી સાથે શેર કરું છું, જે તમને એક વારમાં જ રિઝલ્ટ આપશે અને નેચરલી રીતે ચહેરામાં ગ્લો લાવશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, ઘણા બધા લેડીઝ અને જેન્ટ્સ લોકોના વારંવાર મેસેજ આવે છે કે ચહેરાની સ્કિન છે તે ચમકદાર બનાવવી છે. અમુક લોકોને તડકામાં સ્કિન બ્લેક પડી જતી હોય છે અથવા તો અમુકનો રંગ છે તે સાવલો હોય છે, તેને સ્કિન નેચરલી રીતે ચમકદાર બનાવવી છે. અમુક પ્રકારના મહેંગા મહેંગા પ્રોડક્ટ ટ્રાય કરે છે પણ રિઝલ્ટ નથી મળતું, રિએક્શન આવે છે. તો કરવાનું શું છે? 2 ચમચી દહીં, 1 ચમચી ચણાનો લોટ અને અડધી ચમચી હળદર, આ ત્રણ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને એક પેસ્ટ બનાવી લેવાનો છે. હવે આ પેસ્ટ તમારે કેવી રીતના એપ્લાય કરવાનો છે? પહેલાં ચહેરો તાજા પાણીથી વ્યવસ્થિત સાફ કરી નાખવાનો છે અને પછી તમારે આ પેસ્ટ પૂરા ચહેરામાં લગાવવાનો છે. માલિશ નથી કરવાની, પૂરા ચહેરામાં લગાવી રાખવાનો છે. 15થી 20 મિનિટ સુધી તમારે આ વસ્તુ લગાવી રાખવાની છે. 15થી 20 મિનિટ પછી તાજા પાણીથી તમારે આ પેસ્ટ છે ચહેરા પરથી હટાવી દેવાનો છે, સાફ કરી નાખવાનો છે. રોજ રાતના સૂતા પહેલાં તમે આ ઘરેલું ઉપચાર કરશો એટલે નેચરલી રીતે તમને એક વારમાં જ રિઝલ્ટ તમારી સામે હશે. તમને વારંવાર ખીલ થતા હોય, ખીલના ડાઘ રહી ગયા હોય, ઘણા લોકોને પિગમેન્ટેશનની પ્રોબ્લેમ હોય છે, ઓપન પોર્સની પ્રોબ્લેમ હોય છે, ડાર્ક સર્કલની પ્રોબ્લેમ હોય છે અથવા તો ચહેરામાં કોઈ પણ પ્રકારના ડાઘ છે તે રિમૂવ થવા લાગશે અને નેચરલી રીતે તમારા ફેસમાં એક નવો જ ગ્લો આવશે, ચહેરામાં ચમક આવશે, તમારી જે ચહેરાની સ્કિન છે તે નેચરલી રીતે કુદરતી રીતે ચમકદાર બનવા લાગશે અને કોઈ પણ પ્રકારના તમારે કેમિકલવાળા પ્રોડક્ટ યુઝ કરવાની પણ જરૂર નહીં પડે. ફક્ત તમે એકવાર યુઝ કરશો એટલે રિઝલ્ટ તમારી સામે હશે. તમે કોઈ પણ પ્રકારના પ્રોડક્ટ યુઝ કરતા હશો તે તમે બંધ કરી દેશો.
અને આજથી જ આ ઘરેલું ઉપચાર છે તે ચાલુ કરી દો, જબરદસ્ત રિઝલ્ટ મળે છે. કોઈ પણ પ્રકારના કેમિકલવાળા પ્રોડક્ટની પણ જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર કરજો. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.